પોરબંદર સમુદ્ર નજીક કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થયું છે. કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરમાં ચાર જવાનો સવાર હતા. એક જવાન મળી આવ્યો છે. હજુ ત્રણની શોધખોળ કરવા કોસ્ટગાર્ડ રેસ્ક્યુ ટીમ રવાના થઈ છે. ગત મધરાતે એએલએચ સીજી આઠસો ત્રેસઠ હેલિકોપ્ટર ક્રેશ થયું. પોરબંદરથી પચીસ નોટિકલ માઇલ દૂર દરિયામાંથી કાટમાળ મળી આવ્યો છે. તો જે પ્રકારે આ સમગ્ર વિગતો છે તે મળી રહી છે. પોરબંદર સમુદ્ર નજીક કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થયાનું માહિતી મળી રહી છે. કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરમાં ચાર જવાનો સવાર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સંવાદદાતા ચેતન ફોન લાઈન પર જોડાયા છે. ચેતન, પોરબંદર સમુદ્ર નજીક કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના સામે આવી રહી છે, શું વિગતો?
જી, અત્યારે હેલિકોપ્ટર ક્રેશ થયું છે એવા સમાચાર મળી રહ્યા છે. પોરબંદરના અરબી સમુદ્રની અંદર જે હેલિકોપ્ટર હતું, ઉડાન ભરતું હતું, તે સમયે જ ક્યાંક ક્રેશ થયું છે અને સમુદ્રની અંદર ખાબક્યું છે તેવા સમાચાર મળી રહ્યા છે. ચાર જેટલા જવાનો તેની અંદર જે સવાર હતા તેમાંથી એક જવાન છે તે મળી આવ્યું છે અને ત્રણ લોકોની શોધખોળ ચાલુ છે. હેલિકોપ્ટર છે તેના પણ જે કાટમાળ છે તેને પણ શોધવાની અત્યારે કામગીરી છે અરબી સમુદ્રની અંદર ચાલુ કરવામાં આવી છે. તો પોરબંદરથી કેટલી બધી રેસ્ક્યુ ટીમ છે તે કોસ્ટગાર્ડ અને નેવીની છે અત્યારે અરબી સમુદ્રમાં જે રેસ્ક્યુમાં લાગી છે, પરંતુ હજી ત્રણ જેટલા જવાનો જે લાપતા છે તેને શોધવાની પણ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.